રાજકોટના પારેવડી ચોકમાં એક ગરીબ પરિવાર રહેતો. ઇકબાલ, પત્ની નાઝમીન અને બે સંતાન. ઇકબાલનો કાપડનો વેપાર કોરોના પછી ઊંધો ગયો અને એના પર પાંચ લાખથી વધુનું દેવું ઊભું થયું. દરરોજ ઉધારદારો ઘરની બહાર આવી ધમકી આપતા અને ઘરનું વાતાવરણ ઉદાસીન અને તૂટી ગયેલું બન્યું. બાળકો સ્કૂલ છોડવા મજબૂર બન્યા અને નાઝમીન પાણી વગર વાસણ ધોઈ રહી હતી. એક રાતે ભયભીત વાત એવી કે ઇકબાલ એની પત્ની અને બંને બાળકોને સૂતા મેકીને પારેવડી ચોક બજાર પાસે રાતે અઢી વાગે પારેવડી ચોક પાસેથી ચાલતો ચાલતો જતો હતો, ત્યાં મા મેલડીની ડેરી આવી. જય મા મેલડી, મને ખબર નથી કે તને હિન્દુઓ કેવી રીતે પગે પડે છે. આખી જિંદગી મેં સલામ જ કરી છે. બે હાથ જોડી મેં દેવાદાર થઈ ગયો છું, હું ભિખારી થઈ ગયો છું અને હમણાં જ હું થોડા સમયમાં મરી જઈશ. હું મરવા જઈ રહ્યો છું અને મારી ચોપડીમાં મારી બે બાળકો અને મારી પત્ની છે, એનું તું ધ્યાન રાખજે માંડી. મારું દેવું ભરી દે એવું તો હું નથી કહેતો, પણ મારી પત્ની બાળકોને લઈને નીકળે તો તેનું ધ્યાન રાખજે માંડી. આટલું કહી ઇકબાલ ચાલતો ચાલતો હાજીડેમને જઈને ચારક ફૂટની દિવાલ પર ચડીને ખુદાને યાદ કરીને અંદર ઝંપલાવા જાય ત્યાં તો કોકે પાછળથી એનો કાચલો પકડ્યો. ત્યાં તો પાછળ વળીને જોયું ત્યાં તો એક એંસી વર્ષની ડોશીમાં હાથમાં લાકડી લઈને ઊભા હતા. ઇકબાલે પૂછ્યું, કોણ છો ડોશીમાં તું? પારેવડી ચોક આવીને કીધેલું કે મારા બાળકોનું ધ્યાન રાખજે. હું એ જ પારેવડી ચોકની માં મેલડી છું દીકરા. ઇકબાલ હિન્દુ હોય કે મુસલમાન, મર્યા પહેલાં એના પરિવારને મારા ખોળામાં નાખે તો જો તેને કમોતે મારવા દઉં તો હું માં મેલડી ના કહેવાઉં તો બેટા ઇકબાલ, એકવાર તું ઘરે પાછો જા. અને ત્યારબાદ એના સપનામાં મા પ્રગટ થઈ. મા એને કહ્યું કે ભોળ ભટારિયામાં મંદિર જઈને શીશ નમાવો. બીજા દિવસે તે ભક્તિપૂર્વક મંદિર ગયો અને એક વૃદ્ધ સ્ત્રી પાસેથી મા મેલડીના ભક્તિનો સાચો અર્થ જાણ્યો. મેલડીમાં પૈસા નહીં, શ્રદ્ધા માગે છે. ઇકબાલના દિલમાં શ્રદ્ધાનો દીવો પ્રગટ્યો અને એના જીવનમાં ચમત્કાર બન્યો. જૂના એક ગ્રાહક દ્વારા એણે સિત્તેર હજાર રૂપિયાનો ઓર્ડર મેળવ્યો અને ફરીથી બિઝનેસ ઊભું થયું. હવે દર શુક્રવારે એ પારેવડી ચોકમાં મેલડીમાં માટે દીવો કરતો. એક વર્ષમાં ઘરમાં સમૃદ્ધિ આવી. બાળકો સ્કૂલે ગયા. નાઝમીન મહિલા સમૂહ ચલાવતી થઈ અને ઘરના આંગણે એક નાનું લોટું મુકાયું, જ્યાંથી ભક્તોને પ્રસાદ મળે છે. આજ પણ એ દીવો બળે છે, શ્રદ્ધાનો, આશાનો અને મેલડીમાના અસીમ આશીર્વાદનો.